પાટણમાં ખાલકસાપીર વિસ્તારમાં આવેલા બેતાલીસ સી રેલવે ફાટક પર રેલવે અંડરબ્રિજ બનાવવા માટે ઘણા સમયથી અહીંના રહીશો આંદોલન કરી રહ્યા છે, જેમાં તમામ સ્થાનિક લેવલે તમામ વિભાગ તરફથી એનઓસી પણ મળેલ છે અને રેલવે વિભાગ પશ્ચિમ અમદાવાદ તરફથી પણ આ અંડરપાસ બનાવવાની એનઓસી મળેલી છે, પરંતુ કલેક્ટર ઓફિસ તરફથી હજુ સુધી રેલવે અંડરપાસ બનાવવાની એનઓસી મળેલ નથી. આ વિસ્તારની લગભગ આઠથી દસ સોસાયટીના તમામ રહીશોએ મૂંઝવણમાં છે કે તમામ પ્રક્રિયા પૂર્ણ થયા છતાં પણ હજી સુધી કલેક્ટર ઓફિસ તરફથી એનઓસી કેમ આપવામાં નથી આવતી? અહીંના તમામ રહીશોને એક જ માંગ છે કે સત્વરે કલેક્ટર ઓફિસ તરફથી એનઓસી આપવામાં આવે અને અંડરપાસ બનાવવાની શરૂઆત કરવામાં આવે.
જે અંડરગ્રાઉન્ડ પાસિંગ માટેની એનઓસી પણ મગી છે, કલેક્ટર સાહેબના ત્યાં પડેલ છે, પણ કયા કારણસર આ મંજૂરીની અમને જાણ કરવામાં આવતી નથી અને આના માટે અમે આ લડત કરી રહ્યા છીએ. તો ટૂંક સમયમાં એક જ અઠવાડિયામાં આ માટેની અમને મંજૂરી મળી જાય એ જ અમારી અપેક્ષા છે.
છેલ્લા દોઢ વર્ષથી
એ અવાજ નહીં.
રેલવે અંડરપાસની અમે લોકોએ માગણી કરેલી છે, પરંતુ એન can પ્રકારે અમારી માગણી સ્વીકારાતી નથી. હમણાં ત્રણ મહિના અગાઉ રેલવેમાંથી મંજૂરી મળી ગઈ છે અંડરપાસ બનાવવા માટેની, પણ છતાંય કલેક્ટર શ્રી એનઓસી આપતા નથી. જ્યારે જઈએ છીએ ત્યારે એમ કહે છે તમારું અંડરપાસ થઈ જશે, પણ કેમ, કોના દબાણવશ એ હજી સુધી અમને એની મંજૂરી આપતા નથી. ન છૂટકે અમારે આજે ફરી આ રેલી કાઢવી પડી છે. જો અમારી માગણી આ એક સપ્તાહમાં નહીં સંતોષાય તો અમે લોકો તમામ જે સોસાયટીઓવાળા છે, સાત આઠ સોસાયટીઓના પાંચેક હજાર માણસો, એ ચૂંટણી બહિષ્કાર કરીશું. ન છૂટકે અમારે રેલ રોકો આંદોલન કરવું પડશે તો રેલ રોકો આંદોલન પણ કરીશું અને કલેક્ટર ઓફિસ આગળ અમે ધરણા કરીને બેસી જઈશું. તો અમારી કલેક્ટરશ્રીને વિનમ્ર વિનંતી છે કે તમારી પાસે ત્રણ મહિનાથી રેલવે એનઓસી માગી છે તો કેમ તમે એનઓસી આપતા નથી? તો અમારી આપશ્રીને એક વિનંતી છે કે એક સપ્તાહની અંદર અમને એનઓસી આપી દો, અન્યથા અમે ઉગ્ર આંદોલન કરીશું. અમારી પાસેથી જે કોઈ તમે માગણી કરી હતી, ડીએસપી સાહેબનું, મામલતદારશ્રીનું, ટીડીઓ સાહેબનું, એ ટુ ઝેડના પ્રમાણપત્રો અમે તમને રજૂ કર્યા છે. બધાએ એનઓસી આપી છે, રેલવેએ પણ એનઓસી આપી છે, તો આપ કેમ એનઓસી આપતા નથી એનું અમને કારણ જણાવો. અને જો કોઈ કારણ ના હોય તો અમને સત્વરે એનઓસી આપી અને અમારી જે માગણી છે એ મંજૂર કરો.
જો કલેક્ટર ઓફિસ તરફથી સત્વરે એનઓસી આપવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી અહીંના લગભગ પાંચ હજારથી વધુ રહીશોએ ઉચ્ચારી છે. ના છૂટકે ચૂંટણીનો પણ બહિષ્કાર પણ કરવો પડે તો કરીશું તેવું અહીંના રહીશોએ ચેતવણી તંત્રને આપવામાં આવી છે. વધુમાં આ કામ માટે અગાઉ પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા હતા અને અહીંના રહીશોને ફક્ત લોલીપોપ જ આપવામાં આવ્યો હતો. જો આ વખતે તેઓની માંગ સ્વીકારવામાં નહીં આવે તો રેલી કાઢીને આંદોલન કરીશું તેવી, કલેક્ટર કચેરી આગળ ધરણા કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી.